નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર આર્ટ્સનું અને કોમર્સનું રિઝલ્ટ બે હજાર જે બે હજાર ચોવીસની બોર્ડની પરીક્ષા હતી એની અંદર કેવું રિઝલ્ટ રહ્યું છે ઓલ ઓવર, એની સંપૂર્ણ માર્ચ બે હજાર ચોવીસના પરિણામ પુસ્તિકા તમારી સમક્ષ આવી ગઈ છે. આપણે આનું એનાલિસિસ કરવાનું છે કે કેટલા ટકા ખરેખર અધહદ રિઝલ્ટ કહેવાય. એકાણું ટકા જેટલા વિદ્યાર્થીઓ પાસ થઈ ગયા છે. આપણે કહેતા હતા કે આ વખતે બેસ્ટ રિઝલ્ટ આવવાનું છે. ખૂબ સરસ રિઝલ્ટ કહી શકાય છે કે લગભગ નપાસ વિદ્યાર્થીઓની ટકાવારી એકદમ ઘટી ગઈ છે. બે હજાર ત્રેવીસમાં સિત્તેર ટકા તો જે વધીને એકાણું ટકા જેટલું થઈ ગયું છે. તમે અહીંયા જોઈ શકો છો કે લગ ઉચ્ચતર માધ્યમિકની જે પરીક્ષા હતી એમાં રાજ્યના બસો પાંચસો ને બે કેન્દ્ર ઉપર લેવાઈ હતી, જેની અંદર આની અંદર નિયમિત ઉમેદવારો ત્રણ લાખ ઓગણએંસી હજાર પાંચસો ને ઓગણએંસી ઓગણસાઠ વિદ્યાર્થીઓ બેઠા હતા, જે પૈકીના વિદ્યાર્થીઓ પરીક્ષામાં ત્રણ લાખ ઇઠોતેર હજાર બસો ને અડસઠ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી અને એમાંથી ત્રણ લાખ સુડતાલીસ હજાર સાતસો ને અડત્રીસ વિદ્યાર્થીઓ પાસ થઈ ગયા છે. Welcome. અને લગભગ એકાણું પોઈન્ટ ત્રાણું ટકા જેટલું રિઝલ્ટ આવ્યું છે, જે ખરેખર ખૂબ સારું રિઝલ્ટ કહેવાય કે બાણું ટકા જેટલું રિઝલ્ટ વિદ્યાર્થીઓ આ વખતે આવ્યું છે. ખૂબ સરસ વિદ્યાર્થીઓ મહેનત કરી છે અને બોર્ડ દ્વારા પણ સારું રિઝલ્ટ આપી દેવામાં આવ્યું છે. વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો, આપણે એનાલિસિસ કરવાનું છે કે ખરેખર રિઝલ્ટ ખૂબ સારું કહેવાય છે. અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે નિયમિત ઉમેદવારોની ટકાવારી આપણે બે હજાર તે માર્ચ ત્રેવીસમાં જોઈએ તો તોતેર ટકા જેટલું રિઝલ્ટ આવ્યું હતું, જ્યારે બે હજાર ચોવીસમાં ડંકો વગાડી દીધો છે. એકાણું પોઈન્ટ ત્રાણું ટકા, બાણું ટકા જેટલું રિઝલ્ટ નિયમિત વિદ્યાર્થીઓનું આવેલું છે. ખરેખર ખૂબ સારું રિઝલ્ટ કહેવાય વિદ્યાર્થી મિત્રો. અહીંયા આપણે આગળ જોઈએ હજી તો વિદ્યાર્થી મિત્રો, તમને ખરેખર કે સો ટકા પરિણામ ધરાવતી શાળાઓની સંખ્યા સોળસો ને નવ છે કે જેની અંદર સો સો ટકા વિદ્યાર્થીઓ પાસ થઈ ગયા છે, જે બે હજાર તેર દેવીની અંદર માત્ર ત્રણસો ને અગિયાર હતી. સૌથી વધુ પરિણામ ધરાવતો જિલ્લો બોટાદ જિલ્લો બની ગયો છે આ વખતે છન્નું પોઈન્ટ ચાલીસ ટકા સાથે, અને સૌથી વધારે પરિણામ ધરાવતું કેન્દ્ર છે સાલા કેન્દ્ર છે, જેનું સૌથી વધારે પરિણામ છે. અને સૌથી ઓછું પરિણામ ધરાવતો જિલ્લાની વાત કરીએ તો સૌથી ઓછું પરિણામ આ વખતે જુનાગઢ જિલ્લો છે, ચોર્યાસી પોઈન્ટ એક્યાસી ટકા, અને એ પણ સૌથી ઓછું કહેવાય. બોલો, એકદમ સરસ રિઝલ્ટ આવી ગયું છે, બરાબર. અને સો ટકા દસ ટકા કરતા પણ ઓછું પરિણામ ધરાવતી શાળાઓ માત્ર ઓગણીસ શાળાઓ જોવા મળેલી છે. જ્યારે આ વખતે જોવા જઈએ તો નિયમિત વિદ્યાર્થીનું પરિણામ જોઈએ ને તો છોકરાઓએ પણ બાજી મારી દીધી છે, નેવ્યાસી પોઈન્ટ પિસ્તાળીસ ટકા છે. જ્યારે બહેનોથી તો વાત જ ન થાય, ચોરાણું પોઈન્ટ છત્રીસ ટકા જેટલી કન્યા મહિલાઓ ઉમેદવારો પાસ થઈ ગઈ છે, બરાબર. ઓકે, ગેરરીતિમાં બસો ને અડત્રીસ કેસ થયેલા છે અને ગ્રેસિંગ માર્ક્સ વીસ ટકા પાસ પાસિંગ સ્ટાન્ડર્ડથી પાસ થનાર દિવ્યાંગ ઉમેદવારો છે, બરાબર. તો આ જોઈ શકો છો. હવે આપણે વિષય વાઇઝ જોવાનું છે, કઈ રીતે જોઈએ તો અહીંયા તમને ખ્યાલ આવશે.
કે વિષય વાઇઝ આપણે જોવા જઈએ એના પહેલાં ખરેખર વિદ્યાર્થી મિત્રો, સામાન્ય પ્રવાહની વાત કરીએ તો એકાણું પોઈન્ટ બોણું ટકા જેટલું રિઝલ્ટ છે. કોમર્સની અંદર પણ નેવ્યાસી પોઈન્ટ પાંત્રીસ ટકા જેટલું રિઝલ્ટ છે અને ઉત્તર બુનિયાદીનું ત્રાણું પોઈન્ટ પંચ્યાસી ટકા, ઓલ ઓવર રિઝલ્ટ એકાણું પોઈન્ટ ત્રાણું ટકા જેટલું રિઝલ્ટ આવેલું છે, બરાબર? તો હવે આપણે ખાસ જોવા જઈએ કે કઈ રીતે રિઝલ્ટ તમને જોવા મળેલું છે, કયા ગ્રેડમાં કેટલા આવ્યા છે. માધ્યમની વાત કરીએ તો ગુજરાતી માધ્યમનું એકાણું પોઈન્ટ અઠ્ઠાણું ટકા રિઝલ્ટ છે, એ સારું રિઝલ્ટ કહી શકાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, ગ્રેડ વાઇઝ જોવા જઈએ કે નવ્વાણુંથી ઉપરની રેન્કવાળા એકતાલીસો ને નેવ્યાસી વિદ્યાર્થીઓ છે, બરાબર? નવ્વાણુંથી ઉપર. પછી અઠ્ઠાણુંથી ઉપરવાળા આઠ હજાર ત્રણસો ને પચાસ વિદ્યાર્થીઓ છે. તો આ રીતે તમે જોઈ શકો છો, બરાબર? પર્સન્ટેજ રેન્ક કઈ રીતે મેળવી એ પણ આપણો વીડિયો ખબર. હવે આપણે વિષય વાઇઝ જોવા જઈએ તો ખાસ ખાસ જુઓ, ગુજરાતીની અંદર જોવા જઈએ તો નવ્વાણું પોઈન્ટ દસ ટકા જેટલું રિઝલ્ટ આવેલું છે. પછી આપણે હિન્દીની વાત કરીએ તો હિન્દીની અંદર નવ્વાણું પોઈન્ટ છેતાલીસ ટકા જેટલું રિઝલ્ટ છે. ઇંગ્લિશ સેકન્ડ લેંગ્વેજની અંદર અઠ્ઠાણું પોઈન્ટ અઠ્યાવીસ ટકા રિઝલ્ટ છે. ઇકોનોમીની અંદર અઠ્ઠાણું પોઈન્ટ સોળ ટકા રિઝલ્ટ છે. એના પછી જોવા જઈએ તો સંસ્કૃતની અંદર નવ્વાણું પોઈન્ટ ઝીરો ચાર ટકા છે. પછી આંકડાશાસ્ત્રની ચોરાણું ટકા જેટલું રિઝલ્ટ છે. ફિલોસોફીની અંદર સત્તાણું પોઈન્ટ ચોવીસ ટકા રિઝલ્ટ છે. સોશિયોલોજીની નવ્વાણું પોઈન્ટ ત્રીસ ટકા છે. સાયકોલોજીની અંદર અઠ્ઠાણું પોઈન્ટ બ્યાસી ટકા છે. જિયોગ્રાફીની અંદર અઠ્ઠાણું પોઈન્ટ છપ્પન ટકા છે, બરાબર? પછી કમ્પ્યુટરની અંદર પણ નેવું ટકા છે. તો ખૂબ સારું રિઝલ્ટ વિદ્યાર્થી મિત્રો કહી શકાય. અને આ કેન્દ્ર વાઇઝ તમારું રિઝલ્ટ છે, તમારા કેન્દ્રનું રિઝલ્ટ કેવું છે એ સંપૂર્ણ પીડીએફ ફાઇલ તમે જોઈ શકો છો. તો આ પીડીએફ ફાઇલ મેળવવી હોય તો પણ એની લિંક વિડીયોની નીચે આપી દઈશ, ત્યાંથી તમે આ પીડીએફ ફાઇલ વિદ્યાર્થી મિત્રો મેળવી શકો છો અને ડાઉનલોડ કરી અને તમે એનો અભ્યાસ કરી શકો છો. તો ખૂબ સરસ રિઝલ્ટ આ વખતે આવેલું છે વિદ્યાર્થી મિત્રો. તમારે કેટલા ટકા આવ્યા છે એ તમે કમેન્ટ કરીને જણાવી શકો છો, બરાબર? તમારે કેટલા ટકા આવ્યા છે.